ચાલો આજે આપણે જાણીએ બારેય રાશિઓના રાશિ મંત્રો. નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસ. તો ચાલો આજે આપણે જાણીએ બારેય રાશિઓના મંત્રો. આ મંત્રો પોતાની રાશિ મુજબ નિયમિત જાપ કરવાથી સુખ, શાંતિ અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આ મંત્રો રોજ સવારમાં એકસો આઠ એટલે કે એક માળા પોતાની રાશિ મુજબ કરવાથી સમાજમાં માન મેળવાય છે, તેમજ સારા ગુણોની પ્રાપ્તિ અને સારું પરિણામ મળે છે, તેમજ આત્મવિશ્વાસ મનોબળ વધે છે અને આપણા ઈષ્ટદેવ કે કુળદેવના મંત્ર જાપ મુજબ આપણને ધાર્યું ફળ મળે છે અને આપણી સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો ચાલો આજે આપણે આ મંત્રો જોઈએ. પ્રથમ મેષ રાશિનો મંત્ર ઓમ હ્રીમ શ્રીમ લક્ષ્મીનારાયણાય નમઃ. વૃષભ રાશિનો મંત્ર ઓમ ગોપાલાય ઉત્તર ધ્વજાય નમઃ. મિથુન રાશિનો મંત્ર ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ. કર્ક રાશિનો મંત્ર ઓમ હિરણ્યગર્ભાય અવ્યક્ત રૂપિણે નમઃ. સિંહ રાશિનો મંત્ર ઓમ ક્લીમ બ્રહ્મણે જગદાધારાય નમઃ. કન્યા રાશિનો મંત્ર ઓમ નમો પ્રીમ પિતાંબરાય નમઃ. તુલા રાશિનો મંત્ર ઓમ તત્વ નિરંજનાય તારક રામાય નમઃ. વૃશ્ચિક રાશિનો મંત્ર ઓમ નારાયણાય સુરસિંહાય નમઃ. ધન રાશિનો મંત્ર ઓમ શ્રીમ દેવકૃષ્ણાય ઉર્ધ્વસંતાય નમઃ. મકર રાશિનો મંત્ર ઓમ શ્રીમ વત્સલાય નમઃ. કુંભ રાશિનો મંત્ર ઓમ શ્રીમ ઉપેન્દ્રાય અચ્યુતાય નમઃ. મીન રાશિનો મંત્ર ઓમ ક્લીમ ઉદધૃતાય ઉદ્ધારિણે નમઃ. આવી જ્યોતિષની અને કર્મકાંડની વધુ માહિતી જોવા માટે W W dot Vyas Panchang dot com website જુઓ અને વ્યાસ પંચાંગ જ્યોતિષ કાર્યાલયમાં ફોન કરવા માટે અગિયારથી છ સુધી તમે ફોન કરી શકો છો.